રામ સીતારામ, મજા બધાય? ખાસ આપણા વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો બધાય. આપણી જો તમે ગાયોની ફેરવા નાખી કરા તડકે, ગંગાની, પિન્ટુની. તમે તડકો ઠાવકો સવારમાં. આપણે એવા હાંજ સુધી જવાના બાંધી રહેવા દેવાની, કારણ કે હમણાં ઠંડી બહુ પડે ને એટલે હવે રીતે ધીરે ઠરાવી ગયા ધ્રુજે બિસાડી. ત્યાં તડકે તમે બાંધી દો આપણે, કારણ કે હમણાં હાવ બહુ હિમ પડે. આપણે અથાઈતા કરી તો એ, કારણ કે ઠરે બહુ હમણાં ઠારો ને બધું. તો પોષ મહિનાની ટાઈટ તો બહુ હમણાં ભૂકા બોલાવી દે એવી પડે. હા, નો ટમય પોષ મહિનાની બધા કરતાં વધારે ટાઈટ પડે કે નહીં? અને આપણી જો ઉપલા ખેતરમાં ધાણામાં પાણી કાઢવાનું હતું, મોટર ચાલુ કરવાની હટાણમાં. આપણી બે દિવસ રેસમાં કામ બીજું આવે ગયું નથી નહોતી, આપણે મોટર ચાલુ કરી અને ઠંડી બહુ હતી એટલે જાળવી જાય બે દી, કારણ કે આવું પગ બધું ઠરે જાય એવી ટાઈટ હતી હમણાં. આજ વાર થોડીક ઓછી છે કાલુની. અટમી હે તો ઠાવ કે, પણ કાલુ કરતાં થોડીક ઓછી છે. તે આપણે અટમી ચાલુ કરી દઈએ ને આપણી ધાણામાં કાં પીવડાવવાનું લેવાની એ આપણી આગળ કીધું વિડીયો જોજો ખાસ બધાય. કેવું રિઝલ્ટ આવી હોય તો આપણી 5-6 દી થાય તો ખબર પડે. તો આપણી ફેર આખા એમ પીવડાવ જવું એ ખાસ જોજો વિડીયો આપણી કીધું હું મૂક્યું એ ધાણામાં. આપણે જો હમણાં હવે હિમ પીડ્યો તો રીંગણીના પાંદડા બધા બહાર નાખ્યા, એવું ટાઈટ પડ્યો હમણાં. જે આ બધા પાંદડા હિમ પીડ્યું ને એમાં આવા થગા પીરા હિમ કહેવાય, ટાઢું હિમ. બહુ પછી અહીંથી હિમ પડે એટલે નડે બધાને. માપી માપી હોય તો ટાઈટ તો વાંધો ન હોય, તો હિયારો નર્યું હો. તો પછી હદ ઉપર થઈ જાય ને ત્યારે પછી નડે. કાયદેસર જો આ પાંદડા બધા પીના પીના થવા માંડ્યા, બરતા જાય પછી. તો આપણે આ કરો મગોટાની ઓર્ડર પડે એટલે બહુ વાંધો નતો એનો નકર હા ઓલ કોરા વાવડા હાંભી હોય એટલે તો લગભગ રીંગણી પર જ જાય પાંદડા, કારણ કે એવું હિમ પડ્યું હમણાં. આ મેથી, આ લસણ.
આપણે ઓલી બોર્ડ લીધી એવડી થઈ ગઈ છે. આ બીજો એક કૂતરો નીકળ્યો કેવાનો હોય, કલમનો હોય કે રોપનો હોય. આપણી સીતાફળી એ કમરા મૂક્યા આમાં ઝીણા ઝીણા. આપણી આ ધાણામાં જો એમ પીવરાઈએ 95%. આપણી 1 કિલો 2.5 ગ્રામ પૂરું કરવાનું હે. આપણી અહીંથી મૂળિયાનો વિકાસ થાય ને જમીન સુધરે. આપણી જો આ પીવડાવીએ ધાણામાં, આપણી અઠગી થાય ને તો ખબર પડે ધાણામાં કેવું રિઝલ્ટ આવે એ. આપણી તો આખાઈમાં પીવડાવવાનું છે આ. આપણે જો એટલી થેલી લેવાની, બીજી બે ત્રણ ઉપલા ખેતરમાં પડ્યું અને પાણી પીવડાવવા ભેગી ચાલુ હતી આપણી ભાણવડથી ખેડૂત એગ્રામાંથી.